ગરમી કોઈની સગી થતી નથી, એ ચાહે સામાન્ય માણસ હોય કે ટ્રાફિક પોલીસ. Vadodara ટ્રાફિક પોલીસે પણ પોતાના ટ્રાફિક કર્મચારીને આપી AC helmet.
Baroda auto point પર મારું નામ દુબે પ્રદીપસિંહ છોટેલાલભાઈ છે. આ વડોદરા પશ્ચિમ ઝોન ટ્રાફિક શાખા તરફથી helmet આપવામાં આવેલ છે. એ helmet AC છે, ચાર્જેબલ સિસ્ટમ છે અને રિફ્લેક્ટર એને પાછળ ઓન ઓફ સ્વિચ આપેલી છે. એ આપણે તાપમાન ડિગ્રી કે આ 75 ડિગ્રી રાખવું હોય, 25 ડિગ્રી, 50 ડિગ્રી, કેટલા ડિગ્રીથી તમને આમ પહેરવાથી રાહત મળે છે એટલી ડિગ્રી તમે રાખી શકો છો. અને એની બેટરી સતત નોનસ્ટોપ 2 કલાક સુધી ચાર્જેબલ રહે છે અને ઘરે પછી ચાર્જિંગ તમે કરી શકો છો. એનું ચાર્જર સિસ્ટમ બી અલગ છે, બે બે સિસ્ટમમાં. આ પાછળ રિફ્લેક્ટર બેલ્ટ છે, તેને તમે આ પાછળ વાયર કાઢી શકો છો, વાયર નાખી શકો છો, ચાર્જિંગ કરી શકો છો. અને તાપમાનમાં પોઈન્ટ પર ઊભા રહીએ તો ઘણી રાહત મળે છે પહેરવાથી. આ વાયર છે, ચાર્જેબલ સિસ્ટમ. પહેર્યા પછી આનું ઓન ઓફની આ સ્વિચ આપેલી છે, ઓન ઓફ સ્વિચ. આમાં તાપમાનનું અલગ સ્વિચ આપેલી છે. 25 ડિગ્રી તમે રાખી શકો, 50 ડિગ્રી, 75%, 100 ડિગ્રી, તમને જેટલી રાહત હોય તમે એટલું તાપમાન રાખીને તમે AC helmet માથા પર પહેરી શકો છો. તમને માથા પર પહેર્યા પછી હા, હવે વધારે ઠંડક લાગે છે, હજુ વધારે ઠંડક જોઈએ છે, એના માટે તાપમાનની ડિગ્રી આપેલી. સ્વિચ પછી ચાલુ કરો, બંધ કરો.
અચ્છા, આની બેટરી કેટલી ચાલે છે?
બેટરી આની 2 કલાક જેવી ચાલે.
2 કલાક જેવી બેટરી ચાલે.